ગોગો મારો 5 વરહનો બાળ, ગોગો મારો શ્યામાળે રમવાન જાય, જાય. જય મહારાજ, જય મહારાજ. એ ગોગો મારો મોઢવાડા વાળો, એ ગોગો મારો નોને રૂ એવું બા, ગોગો મારો શ્યામાળે ધૂણવાન જાય, જાય. એ લાવો લાવો ગોગા વાળી જોડો, કોહાની જોડ વાગે શેરો. એ લાવો લાવો, એ લાવો લાવો ગોગા વાળી જોડો, કોહાની જોડ વાગે શેરો. એ પેલ ડોલરિયો, એ પેલ ડોલરિયો દરિયા પાર, ગોગાની જોડ લાવે શેરો.
હે મોટી મોટી ફેણો વાળા, હોંભળજે મારી વાતો રે. એ મોટી મોટી મૂછો વાળા ગોગા, હોંભળજે મારી અરજી રે. આ મારી રાજે ખોડલ, હા, આ મારી રાજે ખોડલ, હા, આ મારી રાજે ખોડલ, હા.
બાપા બુઢા હોય તો જાગો રે.
હે માને રે માનતાયું લાયો ગોગા, આ ખોલડી તમે ખોલો રે. એ આયા આયા એ આયા આયા ચૈતર ના દાડા, પાવળિયા તારું જંતર વાગે.
આયા દેવોના દાડા પાવળિયા તારું ડમર વાગે.
એ બરોબર સ્વામિનારાયણની ભક્તિએ જાગેલી કદાચ મારી બૂન હશે અન બરોબર એની જોડે 24 કલાક 365 દાડા વાહો કરવાનો હું મેરખ્યો હોઈશ લ્યા ભાઈ. મને ગણો તો હાથમાં પાતાળનો શેષનાગ પોતે શું લે ભાઈ, અને એથી પાછો વરો ત્રીજા પાતાળનો તક્ષક પોતે શું ભાઈ. શેષમન તક્ષકમાં ફેર છે હો, પેલો જેટલો હું મારો છે ને એટલો પેલો ઝેરીલો છે લે ભાઈ. એટલે ખબર પડે તો આંધળી ચાકણ જેવું છે, આગળ મોડું જુદું ને પાછળ જુદું, વચ્ચે પગ મેલવાની જ જરૂર, બે બાજુથી વેટાઈ જવું ભાઈ. <laughs> તે જે કે ખૂબ મજા માર ભાઈ. બરોબર ભાતના પટેલની ભક્તિનો ભગવાન છું લ્યા ભાઈ. ભાતની વાવમાં રહેનારો પાતાળનો નાગ પોતે છું લ્યા ભાઈ. 14 ગોમ જે કે ભાત, બદરખા, kavitha, કાશિંદ્રા, રાસમ, રજોડા, ચલોડા, બાવરા, મોડાહર, કેરિયા, વાસણા, કલીકુંડ લ્યા ભાઈ. સરી, મટોડા, મોરૈયા, ચોગોદર, 2 જ સેકન્ડમાં ઓટો મારવા વાળો દેવ છું લ્યા ભાઈ. અને કોકદાડ તોથી નીકળો લ્યા ભાઈ, રૂબરૂ તમને ભેગો થઈને ના બતાવો તો મારું નામ માતા નહીં એ ભાઈ, મારું નામ ગોગો નહીં. એવું મારી બુન કહી રહી છે, જોડકાનો ભગવાન બોલી રહ્યો હોય જે કે દુનિયા આગી પાછી જતી રહે ભાઈ, પણ શી ખબર પડશે કે સતનું દેવ બોલી રહ્યું છે લ્યા ભાઈ. હા, કોઈ દાડ તારી ગાડીમાંથી લગીર ભારે હેઠો ઉતરું તો મારું નામ ગોગો નહીં લ્યા ભાઈ. છેવું કીધું ભાઈ, ગાડીમાંથી હો, તારા ખભેથી હેઠો ના ઉતરું, તારા ગાડીમાંથી હેઠો ના ઉતરું, તારા દાદાને વચન આપેલું છે, એકની પાછળ બે બે છોકરો, બે બે છોકરો, બે બે છોકરા, તારી હજુ 14 પેઢી સુધી પૂરા ના કરું તો મારું નામ પાતાળનો નાગ નહીં લ્યા ભાઈ. હા ભાઈ, તે મજા મજા ને મજા લે ભાઈ. હું ગાય કુંવાસી દીકરીનો દેવ છું લ્યા ભાઈ. એટલે મહેરબાની કરીને આ રાઠોડોને એવું કહું છું કે ભાઈ કદાચ ચોક મરચું વધારે પડી ગયું હોય તો વેઠી લેજો, પણ મારી છોડીને ઠપકો દેતા નહીં લે ભાઈ. હા લ્યા ભાઈ, મજા મજા હાલરિયું ગાવ મારા હર્ષ પટેલના નામનું લ્યા ભાઈ. રામ ખૂબ ખમા મારી.
જેણી જેણી વાગે છે ઝાલરિયો, જેણી જેણી વાગે છે ઝાલરિયો, એ માર ગાવું મારા ગોગાનું હાલરિયો. એ પેલા બેતાલી ભાલ મોઝાલરિયો, એ ભાઈ ભાત બદ કે ઝાલરિયો, એ મારા પટેલ ગવળા હે હાલરિયો.
એ વાલો વાલો રે, વાલો જ્યોતિ વાલો રે, એ અર્થ પટેલ ગોગોજી વાલો વાલો વાલો. એ વાલો, એ વાલો, એ વાલો જ્યોતિ વાલો રે, વાલો મન વાલો રે, એ મારા ગોગાજી વાલા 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 રો.
હે વાલો વાલો રે, વાલો વાલો રે, એ મને મારા ગોગાજી એ વાલો વાલો.
એ રાશુ એ અર્થ પટેલ નું નો, એ રાજુ મારા બેતાલી ભાલમોનો, એ રાજુ અર્થ પટેલ નું નો, એ રાજુ મારા ભાત બદર કેનો. વાલો વાલો રે, વાલો મન વાલો રે, એ મારા ગોગા વાલા વાલા વાલા.
એ ગોગો મારો ડોલે ને બે વેણ બોલે, વેણ બોલે. એ ગોગો મારો ડોલે ને બે વેણ બોલે, બોલે. એ બે વેણ બોલે અંતરના ભેદ ખોલે, બે વેણ બોલે અંતરના ભેદ ખોલે. ગોગો મારો, ગોગો મારો, ગોગો મારો, એ ગોગો મારો ડોલે અંતરના ભેદ ખોલે, ભેદ ખોલે.
અલ્યા ભાઈ, કોને વધાવો છે? કોને ઘર લેવું છે? તારે વધાવો છે? તારે ઘર લેવું છે? નવું ઘર લેવાની ઈચ્છા થઈ છે કોઈ? પૂરું ના કરો તો મારું નામ પાતાળનો નાગ ના કહેવાય ભાઈ. પેલા ભાઈને વધાવો છે અને પૂછ, નોકરી ધંધે શું ખોટ પડે છે? બીજો વધાવો છે ને ભાઈ, નોકરી ધંધે ખોટ પડી છે કોઈ? બરોબર 10 લાખ પીરસવા ના આવું 3 મહિના સુધીમાં તો મારું નામ પાતાળનો નાગ ના કહેવાય ભાઈ. ભાઈ, 52 બજારમાં કદાચ આ બોટાદના ભગવાને દાદા ખાચરેલ્યા ભાઈ, એ ધર્મ ભક્તિ ભેગી કરીએ છીએ. એના સ્વામિનારાયણનું છોકરું છે ને બાજુ સ્વામિનારાયણનું મંદિર લઈને તમે આ ફર્યું બેઠું હોય લ્યા ભાઈ. આ મરદની મેદની છે, મારી એકલની ભાઈ મોજ છે. આ એકલના પોચ ફૂલ છે અને આ ભુવા પડિયાર જોડે પોર આ દાડો આવે તો દૂધ પૂરતા બાજરી લે ભાઈ, પૂરા ના કરું તો મારું નામ પાતાળનો નાગ ના કહેવાય લે ભાઈ. આજ કોઈ નહીં લે ભાઈ, પણ ત્રણ ત્રણ દીકરા આલીને ફરી આવા મોડવા ના રચાવું મારું નામ નાગ નહીં બેટા. ભાઈ, પ્રમાણ 5 મિનિટમાં પૂરા કરતા આવડે છે. આ બેઠા નહીં 5-5 હજારની વેદનીની ઓતેડીની વાત 5 મિનિટમાં પૂરી કરી શકું છું ભાઈ. પણ સમયે સમયે જે કે સારું લાગે. હા, આ તો કોકને એમ ના થાય કે ભર બજારે માતા હોય ને અમને ક્ષેત્ર છે, એટલે ધર્મમાં આવું પ્રમાણ અમારા દેવના હાચુકલા આયા છે એવું સાબિત કરવા માટે આ વેપાર છે ભાઈ, ખોટું નહીં જાદવ. હા, એટલે મજા આનંદ કરો. મારા જે ગ્વારકીના શબ્દો ભાથી કહેવાતા કહી લીધા ભાઈ. હા, ખાઓ પીઓ અને મજા કરો. એ કોઈ ખૂટે તો આ દીવો મજબૂત ચાલ્યા ભાઈ. વાત વાપરી લેજો ભાઈ, પછી બીજી વાર વાપરવા નહીં મળે. કોઈ ખૂટે, આ જેટલા આયેલા બેઠેલા ઉભેલા મારી ગાય કુંવાસી દીકરી દીકરાઓ લે દરેકને કહું છું, એ કોઈ ખૂટે, કોઈ તમારી માતામાં પડ્યું હોય, કોઈ પીરસવા ના આવતું હોય તો બાયણે ભાઈ પગથિયે બહાર આવીને ખાલી બે હાથ જોડજો લ્યા ભાઈ. હાથ દાડામાં એની જોડે પૂરું કરાવવા ઉઘાડા પગે મેં મહેનત કરવાના આવું મારું નામ નાગ ના કહેવાય લ્યા ભાઈ. એ મારી પાતાળની મારી માં છે લ્યા, મને જન્મ આપનારી માં છે. મને હું પાતાળનો નાગ બોલતો હોઈશ તો લ્યા ભાઈ તમારા હાથર મહેનત મજૂરી ના કરું તો મારું નામ નાગ નહીં લ્યા ભાઈ. એટલે જલસા કરો દરેકની જે લ્યા વેરાય મારો ભગવાન એવું કહે છે જે જે ને જે. અને બીજી વાત, botad ગામની અંદર કોઈ પણ મારા નાના મોટા દેવનું નાનું મોટું આવું અજવાળું હોય, 5 ફૂલ હોય લ્યા ભાઈ, જાજી મહેનત કરવા ના જતા પણ 5 મિનિટ પલાઠી વારવા જજો, મારા ભગવાનને લઈને તમારી હાથર કગર ના કરું તો મારું નામ નાગ ના કહેવાય લ્યા ભાઈ. વાયક હોય કે ના હોય પણ એની મેદની બેહવા જજો, હું નાગ આવું કહું છું લ્યા ભાઈ. લ્યો દરેકની જે લ્યા ભાઈ.